ગુજરાતમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ ફરી એકવાર રાજ્ય સરકાર સામે પોતાની વિવિધ માંગણીઓને લઈને બાયો ચડાવી છે અને આગામી દશેરા સુધીનો સમય આપ્યો છે. જો યોગ્ય નિરાકરણ લાવવામાં નહીં આવે તો ફરી એકવાર ક્ષત્રિય સમાજ ગુજરાતભરમાં વિરોધ નોંધાવશે તે પ્રકારની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાથે જ એટલું જ નહીં, રાજકોટ લોકસભાના સાંસદ પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિએ પરસોત્તમ રૂપાલાને જવાબદારીથી મુક્ત કરવા પણ માંગ કરી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના પ્રવક્તા, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના સાંસદ પરસોત્તમ રૂપાલાએ થોડાક સમય પહેલા, એટલે કે જ્યારે ગુજરાતમાં લોકસભાનો સમય ચાલી રહ્યો હતો ત્યારે તેઓ રાજકોટ બેઠક પરથી ઉમેદવાર હતા અને તેમણે ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત ટિપ્પણી કરી હતી. ત્યારબાદ આખા ગુજરાતમાં આ ટિપ્પણીની આગ છે તે પ્રસરી હતી. ભારે વિરોધનો સામનો ભાજપને પણ કરવો પડ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે પ્રચાર પ્રસાર માટે કોઈ પણ ગામડે પહોંચ્યો તો ત્યારે ભાજપનો વિરોધ થઈ રહ્યો હતો, પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો હતો ને આ વિરોધ અને વિવાદ વચ્ચે પણ પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા સીટ પરથી રેકોર્ડ બ્રેક મતો સાથે વિજય બન્યા હતા. ત્યારબાદ આટલું જ નહીં, 2021ના હવે પડતર પ્રશ્નને લઈને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ છે તે એક્શન મોડમાં જોવા મળી છે અને તેમણે રાજ્ય સરકારનું નાક દબાવવાની શરૂઆત કરી છે ને આગામી દશેરા સુધીમાં જે તેમની મુખ્યત્વે માંગ છે તેમાં નિરાકરણ લાવવા માટેની પણ માંગ કરી છે. જેમાં મહત્ત્વની વાત કરીએ તો રાજકીય પ્રતિનિધિત્વ આપવામાં આવે, તેમજ જે સામાજિક સંસ્થાઓ છે તેમાં જમીનની ફાળવણી કરવામાં આવે, વહીવટમાં યોગ્ય સ્થાન આપવામાં આવે તેવા અલગ અલગ મુદ્દાઓ છે તે પત્ર 2021માં લખવામાં આવ્યો હતો અને આ પત્રને લઈને અત્યાર સુધી કોઈપણ પ્રકારનું નિરાકરણ આવ્યું નથી અને તેને જ લઈને પુનઃ વિનંતી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી છે. અને આ મામલે શું કહી રહ્યા છે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના પ્રવક્તા karansinh chavda, તે સાંભળી લો.
આપ સૌને જય સોમનાથ, જય રઘુનાથજી, જય માતાજી. હું karansinh chavda, પ્રદેશ પ્રવક્તા, ગુજરાત રાજ્ય ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિ. આપ સૌના માધ્યમથી ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ને જણાવવા માગું છું કે સંકલન સમિતિ દ્વારા 5/8/2024ના રોજ આપને એક પત્ર પાઠવવામાં આવ્યો છે અને એમાં ક્ષત્રિય સમાજના જે પડતર પ્રશ્નો છે એ પ્રશ્નો આગામી તારીખ 10/10/2024ને દશેરા સુધીમાં પૂર્ણ કરવા માટેની વિનંતી કરવામાં આવી છે. અમને આશા છે કે દશેરા સુધીમાં ગુજરાત સરકાર ક્ષત્રિય સમાજની કોર અને સંકલન સમિતિને બોલાવી અને સમાજના આ પ્રશ્નો અંગે ચર્ચા કરશે અને એનું સત્વરે નિરાકરણ કરશે. જો આમ કરવામાં નહીં આવે તો દશેરા પછી સમગ્ર ગુજરાતની ક્ષત્રિય રાજપૂત સંસ્થાઓની મિટિંગનું આયોજન કરી આ બાબતે આગળની રણનીતિ ઘડવામાં આવશે.
માથાકૂટ કરો તો રાવણને પકડવા હાટું, ગોતવા હાટું, એને તમારું નામ દીધું હોત તો એ સીતાજી નાઈ મૂકી ગયો. એટલો વિવેક લાગે. વાલીની નામ બીતો હતો, ડરતો હતો. વાલી રાવણને પકડી આવેલો અને પકડીને બગલમાં રાખેલો, તો 6 મહિના સુધી બગલમાં જ બહાર નહોતો ગયો. આવડો મોટો રાવણ જે કૈલાસને ફૂટબોલના દડાની જેમ ઉછાળતો હતો, એ વાલીની બગલમાં 6 મહિના રહેલો. એ અંગદે એને સંભળાયું ને એમાં એનું મોરલ તૂટી ગયું હતું, એટલે પછી ઊભો ન થયો, એનો પગ ઊંચો કરવા હાટુ. આ બધી ઘટનાઓ સમજવા જેવી હોય. ઈ વાલીએ.
આ હતા સંકલન સમિતિના પ્રવક્તા karansinh chavda. આટલું જ નહીં, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે થોડાક સમય અગાઉ parshottam rupala, જે રાજકોટ લોકસભાના સાંસદ છે, તેમના દ્વારા મોરબીમાં એક કાર્યક્રમ દરમિયાન ભગવાન રામને લઈને વિવાદિત ટિપ્પણી કરી છે, નિવેદન આપ્યું છે. તે મામલામાં તેમણે માફી માંગવી જોઈએ. સાથે જ આ સનાતન ધર્મનું અપમાન છે તેને લઈને ભારતીય જનતા પાર્ટી આગામી સમયમાં પરસોત્તમ રૂપાલાને સંગઠનની જે તમામ જવાબદારીઓ છે, હોદ્દા છે તેના પરથી મુક્ત કરે તે પ્રકારની માંગ પણ સંકલન સમિતિ દ્વારા કરવામાં આવી છે અને પોતાનો વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે જે 10 તારીખ સુધીનું અલ્ટિમેટમ, આગામી 10મા મહિનાની 10 તારીખ જે દશેરાનો દિવસ છે ત્યાં સુધી સમય સંકલન સમિતિએ સરકારને આપ્યો છે, ત્યારે સરકાર આ માંગણીઓ સ્વીકારે છે કે પછી ગુજરાતમાં વધુ એકવાર ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ દ્વારા આંદોલનના એંધાણ કરવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.